આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે શરદ પૂર્ણિમા છે. એનો મતલબ એમ કે આ પૂર્ણિમા શરદ ઋતુમાં આવે છે. શરદ ઋતુ એટલે ચોમાસાની ઋતુનો અંત અને શિયાળાની ઋતુની શરૂઆત, એટલે ચોમાસા અને શિયાળાનો સંક્રાંતિ કાળ. આપણે ત્યાં એક કહેવત છે, શતમ જીવ શરદ, એટલે કે સો વર્ષની શરદ પૂર્ણિમા સુધી નિરોગી જીવન જીવતા રહો. આ આશીર્વાદમાં સો વર્ષ કહેવાને બદલે સો શરદ શા માટે કહ્યું છે તેનું ખ્યાલ છે? આખા વર્ષમાં ઉંમરલાયક અને બીમાર લોકો માટે શરદ ઋતુ એ કપરી પરીક્ષાનો સમય હોય છે. એટલે જે વ્યક્તિ શરદ ઋતુ નિરોગી રહીને સરળતાથી પાર કરી જાય તે આખું વર્ષ નિરોગી રહી શકે. એટલા માટે શતમ જીવ શરદ એવા આશીર્વાદ આપવામાં આવે છે. આમ તો દરેક પૂર્ણિમાનો ચંદ્ર એકદમ તેજસ્વી અને પ્રભાવશાળી હોય છે, પણ શરદ પૂર્ણિમાની રાત્રિ એવી હોય છે કે ત્યારે ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોય છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના જે કિરણો નીકળે છે તેનાથી સમગ્ર જીવ સૃષ્ટિમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. શરદ પૂર્ણિમાની રાત્રે આકાશમાંથી ચંદ્રમા સાચું અમૃત વરસાવે છે. જ્યારે આપણે પ્રભુને કોઈ વસ્તુ ધરાવીએ છીએ ત્યારે પ્રભુની ઉર્જા એ વસ્તુમાં પ્રવેશે છે અને એ વસ્તુ સામાન્ય વસ્તુના રહેતા પ્રસાદ બની જાય છે, એક ઉત્તમ ઔષધ બની જાય છે. તેવી જ રીતે શરદ પૂનમની આખી રાત્રિએ અથવા તો અમુક કલાક માટે દૂધ અને ચોખામાંથી બનાવેલ ખીર અગાશીમાં ચંદ્રની શીતળ ચાંદનીમાં રાખવાથી ચંદ્રમાની શીતળ ઉર્જા ખીરમાં પ્રવેશે છે અને આ ખીર પિત્તના શમન માટેનું એક અકસીર ઔષધ બની જાય છે, જેનું સેવન કરવાથી શરદ ઋતુમાં થતો પિત્ત પ્રકોપ શમી જાય છે. આ જ રીતે આખા વર્ષ દરમિયાન ઉપયોગમાં લઈ શકાય તેવી પિત્તનું શમન કરનારી અને મનને શાંત કરનારી ઔષધિ બનાવવા માટે ખડી સાકર એટલે કે મોટા ટુકડાવાળી સાકર, અને જો તે કેમિકલ વિનાની હોય તો ઉત્તમ. આવી ખડી સાકર એક કિલોથી પાંચ કિલો જરૂરિયાત પ્રમાણે લઈ અને શરદ પૂનમની રાત્રિએ એટલે કે આસો સુદ પૂનમ એટલે સાત ઓક્ટોબર બે હજાર પચીસની રાત્રે અગાશીમાં એક મલમલ જેવા સફેદ કપડામાં મૂકી તેના પર જાળી ઢાંકી દેવાની. આ રીતે આખી રાત ચંદ્રમાની ચાંદનીમાં રાખેલ આ સાકરમાં ચંદ્રમાના કિરણોની શીતળતા સમાઈ જશે.
અને તે પિત્તનું શમન કરનારી અને મનને શાંત કરનારી એક ઉત્તમ ઔષધિ બની જશે. જ્યારે પિત્તનો પ્રકોપ અથવા મનનો ઉચાટ જણાય ત્યારે આ સાકરનો એક એક ટુકડો ચૂસવાથી તરત જ રાહત મેળવી શકાય. તો મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે કે આપણા શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ આ અનમોલ ઔષધ આ શરદ પૂનમની રાત્રિએ બનાવી કુદરતના ખોળે જીવવા પ્રયત્ન કરશો, જેથી તંદુરસ્ત અને નિરોગી રહી શકશો. ખૂબ ખૂબ આભાર.